DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના બાજવા રેલ્વે સ્ટેશન પાસેથી નશાકારક સીરપનું ગોડાઉન ઝડપાયું છે. એસઓજીની ટીમે દરોડો પાડીને નશીલી દવાઓનો જથ્થો કબજે લીધો છે. ગોડાઉનમાં તપાસ કરતા રૂપિયા 66.6 લાખની સિરપની 367 પેટીઓ મળી આવી હતી. જો કે ગોડાઉનમાંથી કોઈ આરોપીઓ પકડાયા નહીં હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા સિરપના સેમ્પલ મેળવી ચકાસણી અર્થે મોકલવામાં આવ્યા છે અને ગોડાઉનને સીલ કરી આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તાજેતરમાં જ ખેડા જિલ્લામાં નશાયુક્ત સિરપનું સેવન કરવાને કારણે કેટલાક લોકોના મોત થયા હતા, ત્યારે વડોદરા જિલ્લામાંથી નશીલી સિરપ પકડાતા ચકચાર મચી ગઈ છે. શહેરમાં કેટલાક શખ્સો દ્વારા નશીલી સિરપ બનાવવાની ફેક્ટરી સ્થાપીને ગેરકાયદેસર રીતે દવાઓનું ઉત્પાદન કરતું હોય છે, જ્યારે કેટલાક બહારથી સિરપ મંગાવીને તેનું માત્ર વેચાણ કરીને નફો રળી લેતા હોય છે. એસઓજી પોલીસની ટીમ આવા નશીલા પદાર્થનું વેચાણ કરનાર શખ્સો પર સતત બાજ નજર રાખી રહી છે, ત્યારે બાજવા વિસ્તારમાં આવેલી રેલવે ફાટક પાસેના એક ગોડાઉનમાં નશાયુક્ત સિરપનો જથ્થો મૂકવામાં આવ્યો હોવાની બાતમી વડોદરા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને મળી હતી, જેના આધારે એસઓજીની ટીમે બાતમી મુજબના ગોડાઉનમાં એકાએક દરોડો પાડ્યો હતો. જો કે ગોડાઉનમાંથી કોઈ આરોપી હાજર ન હતો. આ ગોડાઉનમાંથી જ વડોદરા શહેર સહિત અન્ય જગ્યા પર નશીલા સિરપની બોટલો પહોંચાડવામાં આવતી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે એસઓજી દ્વારા ગોડાઉનમાંથી 66.6 લાખની 367 પેટી નશીલા સિરપની પેટીઓ મળી આવતા કબજે કરવામાં આવી છે. આ બોટલમાંથી સેમ્પલ મેળવીને ચકાસણી અર્થે મોકલવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા ગોડાઉનને સીલ કરી આરોપીઓની શોધખોળ હાથ ધરાઈ છે.